અમદાવાદના ઇસનપુર વિસ્તારમાં આવેલા ઘોડાસર તળાવ પાસે ગત શુક્રવારે એક વિદ્યાર્થીની લાશ મળી હતી. આ વિદ્યાર્થીનું ઇન્જેક્શનના ઓવરડોઝને કારણે મોત થયાનું સામે આવ્યું છે. અઢાર વર્ષીય વિદ્યાર્થીએ મિડાઝોલમ નામની દવાનો ત્રણનો ડોઝ ઇન્જેક્શનમાં લીધો ને ગણતરીની મિનિટોમાં મોઢામાંથી ફીણ નીકળતા જ તેનું મોત નીપજ્યું હતું. અંગે મૃતકની માતાએ ખાનગી હોસ્પિટલના કમ્પાઉન્ડર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા પોલીસે રાજસ્થાનથી આરોપીથી ધરપકડ કરીને પાખામનીની વાયો ગયો. અમદાવાદના ઇસનપુર વિસ્તારમાં આવેલા ઘોડાસર તળાવ પાસે ગત શુક્રવારે એક વિદ્યાર્થીની લાશ મળી હતી. આ વિદ્યાર્થીનું ઇન્જેક્શનના ઓવરડોઝને કારણે મોત થયાનું સામે આવ્યું છે. અઢાર વર્ષીય વિદ્યાર્થીએ મિડાઝોલમ નામની દવાનો ત્રણનો ડોઝ ઇન્જેક્શનમાં લીધો ને ગણતરીની મિનિટોમાં મોઢામાંથી ફીણ નીકળતા જ તેનું મોત નીપજ્યું હતું. અંગે મૃતકની માતાએ ખાનગી હોસ્પિટલના કમ્પાઉન્ડર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા પોલીસે રાજસ્થાનથી આરોપીની ધરપકડ કરીને સાપરાધ મનુષ્ય વધનો ગુનો નોંધ્યો છે. મિડાઝોલમ ઇન્જેક્શનનો ઉપયોગ સર્જરી પહેલા કરવામાં આવે છે. તેના દ્વારા ચિંતા અને તણાવ દૂર થાય છે. ઘણા કિસ્સામાં તે એનેસ્થેસિયાના જ એક પાર્ટ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. તે મગજમાં ધીમે ધીમે અસર કરે છે અને તે રિલેક્સેશન આપે છે. ઘણીવાર બ્રેઇન ઇન્જરીને કારણે તેનાથી જીવ જવાનું પણ જોખમ રહે છે. કોલેજ જવાની જગ્યાએ તેના મિત્રને મળવા ગયો. મળતી માહિતી મુજબ મૂળ રાજસ્થાનનો અને વટવામાં રહેતો અઢાર વર્ષીય પ્રિન્સ શર્મા દહેગામ મોનાર્ક યુનિવર્સિટીમાં બીકોમના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. એમાં કાયમ તેના મિત્ર તરુણ સાથે કોલેજમાં આવતો જતો હતો. ગત શુક્રવારે સવારે પ્રિન્સ રાબેતા મુજબ તેની કોલેજ જવા તેના મિત્ર તરુણ સાથે નીકળ્યો હતો, પરંતુ કોલેજ પહોંચવાની જગ્યાએ બંને ઘોડાસર તળાવમાં તેના મિત્ર જયદીપ સુથારને મળવા પહોંચ્યા હતા. તે એક ખાનગી હોસ્પિટલમાં મેલ નર્સ તરીકે કામ કરે છે. તે અવારનવાર સર્જરી દરમિયાન બેભાન કરવા માટે વપરાતા ઇન્જેક્શનની હોસ્પિટલમાંથી ચોરી કરીને નશાના આદી બનેલા લોકોને આપીને તેમની પાસેથી રૂપિયા લેતો હતો. ગત શુક્રવારે ઘોડાસર તળાવ પાસે બેઠેલા આરોપી જયદીપ સુથારે પ્રિન્સને મિડાઝોલમ નામની દવા બતાવી હતી. તેણે પ્રિન્સને કહ્યું, આ દવાનો એકવાર નશો કર, તને મજા આવશે. પ્રિન્સે હા પાડતા તેણે તરત જ તેને ઇન્જેક્શનમાં ત્રણનો ડોઝ આપી દીધો હતો. ઇન્જેક્શન લીધા બાદ પ્રિન્સ એકદમ નશામાં ધૂત થઈ ગયો હતો અને આસપાસનું તેને કશું જ ભાન રહ્યું નહોતું. ગણતરીની મિનિટોમાં જ તેના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યા ને તે ઢળી પડ્યો. આ દૃશ્ય જોઈને તેની સાથે આવેલો મિત્ર તરુણ એકદમ જ ગભરાઈ ગયો હતો. આ વખતે જયદીપે કહ્યું કે થોડા કલાકોમાં હોશ આવી જશે, હું ખરીદી કરીને આવું છું.
ત્યારબાદ ગભરાઈ ગયેલા પ્રિન્સના મિત્ર તરુણે ફોન કરીને અન્ય મિત્રને જાણ કર્યા બાદ પ્રિન્સના માતા પિતાને જાણ કરતા તેઓ ઘોડાસર તળાવ તરત દોડી આવ્યા હતા. તાત્કાલિક પ્રિન્સને સારવાર માટે લઈ જવાય એ પહેલા જ તેનું મોત નીપજી ચૂક્યું હતું. અંગે મૃતક પ્રિન્સની માતા અંજુબેન શર્માએ ઇસનપુર પોલીસ સ્ટેશનમાં જયદીપ સુથાર સામે સાપરાધ મનુષ્ય વધની ફરિયાદ નોંધાવતા પોલીસે જયદીપની રાજસ્થાનથી ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. મૃતક પ્રિન્સ શર્માના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે જયદીપ સુથાર આ રીતે યુવાનોને નશાના રવાડે ચઢાવી પૈસા કમાય છે અને પ્રિન્સ શર્માએ અગાઉ તેને ટુકડે ટુકડે પૈસા આપ્યા છે અને બેવાર આ રીતે ઇન્જેક્શન લઈને નશો પણ કર્યો છે. હાલ આરોપી જયદીપ સુથાર સામે સાપરાધ માનવવધનો ગુનો દાખલ કરી તે કેટલા યુવાનોના સંપર્કમાં છે અને કેટલા યુવાનોને આ રીતે ડ્રગ્સના રવાડે ચઢાવી ચૂક્યો છે એ દિશામાં તપાસ હાથ ધરાઈ છે.